નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
રાજસ્થાન વિદ્યાલય સ્કૂલ ખાતે ફૂડ ફેસ્ટિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. દહેગામ તાલુકાના રખિયાલ રાજસ્થાન વિદ્યાલય સ્કૂલના આ પ્રસંગે સ્કૂલના પ્રિન્સિપાલ રામસિંહ અંતુલા તેમજ ટ્રસ્ટીઓ દ્વારા આ ફેસ્ટિવલને ખુલ્લો મૂકવામાં આવ્યો. સ્કૂલના બાળકો દ્વારા બનાવવામાં આવેલ વિવિધ પ્રકારની વાનગીઓના 30 જેટલા નાના નાના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા. બાળકો લેવેચ અને પોતે પોતાના પગભેર કઈ રીતે ઊભા થવું તે માટેનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો, જેનાથી બાળકો કમાવાની તેમજ નફા નુકસાનનું જ્ઞાન તેમજ ભાગીદારની સમજણ કેળવાય તે હેતુથી સુંદર આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં બાળકો તેમજ વાલીઓ ઉપસ્થિત રહીને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. અહેવાલ ધર્મેન્દ્રસિંહ ઝાલા.
નમસ્કાર. રામસિંહજી અંતોલા, રાજસ્થાન વિદ્યાલય રખિયાલ દહેગામ તાલુકાની અંદર આવેલી છે. રાજસ્થાન વિદ્યાલયની અંદર દર વર્ષે શૈક્ષણિક કાર્યની સાથે સાથે અન્ય એક્ટિવિટીઝ પણ કરવામાં આવતી હોય છે. જેમ કે ગઈકાલની વાત કરું, 27/12/2024ના રોજ શાળાની અંદર ફનફેર કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં ઉત્સાહભેર બાળકો ભાગ લીધો. તમામ બાળકોને અહીંયા મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા, તેમને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. ત્યારબાદ આજે 28/12/2024 ને શનિવારના રોજ શાળાની અંદર ફનફેર કાર્યક્રમ કરવામાં આવ્યો. હવે ફનફેર કાર્યક્રમ જે કરવામાં આવ્યો એનો મુખ્ય હેતુ એ કે વિદ્યાર્થીઓ શિક્ષણની સાથે સાથે અધર એક્ટિવિટીઝમાં કઈ રીતે શિક્ષણ મેળવે છે. જેમ કે અહીંયા ફનફેર કાર્યક્રમની અંદર સ્ટોલ બનાવવામાં આવ્યા. દરેક સ્ટોલની અંદર અને અનેક અનેક વાનગીઓનું વિતરણ કરવામાં આવ્યું, જેનો મુખ્ય હેતુ એ રહેલો છે કે શાળાની અંદર બાળકો જે છે, બાળકો અહીંયા શિક્ષણ તો મેળવે જ છે, પણ સાથે સાથે વેપાર વાણિજ્યની અંદર પણ વિદ્યાર્થીઓને શૈક્ષણિક રીતે જાણકાર થાય એ હેતુથી શાળાની અંદર અવારનવાર આવા કાર્યક્રમો કરી વિદ્યાર્થીઓને શિક્ષણ તો આપવાનું જ, પણ શિક્ષણની સાથે બીજા એમનો બાહ્ય અથવા તો શારીરિક બાહ્ય તમામ પ્રકારનો વિકાસ થાય તેવા પાસાઓ દ્વારા અહીંયા શિક્ષણ આપવામાં આવતું હોય છે. Thank you very much.
मैं फोर्थ क्लास में पढ़ता हूँ। आज के दिन हमारे स्कूल में फन फेयर है। मैंने इसमें पार्टिसिपेट किया है। आज दही वड़े का स्टॉल मैंने रखा है, किया है।
મારું નામ ઠાકોર મિતેશ છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજે અમારી સ્કૂલમાં ફન ફેર પ્રોગ્રામ રાખેલો હતો. અમે એમાં ગ્લાસ આઉટ ગેમ રાખી હતી. એમાં અમે ત્રણ મિત્રો ભેગા મળીને ગેમ રાખી હતી. એમાં અમે બધા જે વિદ્યાર્થીઓ કે વાલીશ્રીઓ રમવા આવે એમને 10 રૂપિયાના એક ચાન્સ અને ડબલ કરીને 20 રૂપિયા પાછા આપતા હતા.
અને અમને ગ્લાસ આઉટ ગેમમાં કુલ 1120 રૂપિયા ફાયદો થયો અને અમે ત્રણેય મિત્રોને 300 300 ફાયદો થયો.
મારું નામ પટેલ પ્રિયાંશ છે. આજે અમારી રાજસ્થાન સ્કૂલમાં ફનફેર હતી, તેમાં અમે ગ્લાસ આઉટ ગેમ રાખી હતી.
રાજસ્થાની સ્કૂલમાં ફનફેરનો પ્રોગ્રામ હતો. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. મારું નામ ઝાલા દિગ્વિજય છે.